કહેવાય છે કે આ દુનિયામાં એવું કોઈ કામ નથી કે જે અસંભવ હોય. જો વ્યક્તિ સાચા દિલથી અને સમર્પણથી કામ કરે તો તે તેના તમામ સપના સાકાર કરી શકે છે. આવા અનેક ઉદાહરણો આપણી સામે આવ્યા છે, પરંતુ તેમ છતાં ઘણા લોકો કામમાં ભેદભાવ રાખે છે અને અમુક કામને નાનું માને છે. આવા લોકો માને છે કે નાના કામથી વ્યક્તિ મહાન બની શકતી નથી. આવી વિચારસરણી ધરાવતા લોકોએ સોશિયલ મીડિયા પર viral થઈ રહેલો આ વિડીયો જોવો જોઈએ કે જેને આનંદ મહિન્દ્રાએ પોતે શેર કર્યો છે. સોશિયલ મીડિયા પર viral થઈ રહેલા વિડીયોમાં બીટીચ પાણીપુરી ગર્લ થારથી તેની પાણીપુરીની રેકડી ખેંચતી જોવા મળે છે. વિડીયોમાં યુવતી કહે છે કે પહેલા તે પોતાના સ્કૂટર વડે આ રેકડી ખેંચતી હતી, પછી તેને બુલેટથી દોરાવાનું શરૂ કર્યું અને આજે થારથી દોરે છે. યુવતી કહે છે કે આમાં હજારો દિવસની મહેનત લાગી છે. આગળ વિડીયોમાં તે જણાવે છે કે હાલ તેની પાસે સમગ્ર ભારતમાં 40થી વધુ રેકડીઓ ચાલી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.